વિધાનસભાના મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી શ્રીવાસ્તવ નિગમ દ્વારા જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન ઉદઘાટન કરવામાં આવ્યું ગણપતિ પૂજન રાખવામાં આવ્યું હતું જેમાં પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ દીપકભાઈ શ્રીવાસ્તવ નિલંબેન નિગમ તેમજ આમંત્રિત ગ્રામજનો તેમજ તાલુકાના કેટલાય ગ્રામજનો તેમજ વેપારી મિત્રો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી જનસંપર્ક કાર્યાલય વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાના પ્રજાજનો માટે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવશે જનસંપર્ક કાર્યાલય ખાતે આધાર કાર્ડ રેશન કાર્ડ લાઇટ બિલ જેવી તમામ કામગીરી માટે ઓફિસ કાર્યરત કરવામાં આવી કેમેરામેન યુનિસ ઘાંચી વાઘોડિયા

ગણેશજી એ પૂજન પૂજનની સાથે સાથે આ કાર્યાલય ફરી અમે કાર્યરત કરી રહ્યા છે અને જે મામલતદાર કચેરી કે તાલુકા પંચાયત કચેરીમાં જે પણ નાના મોટા આધાર કાર્ડ છે રેશન કાર્ડ છે કે જે પણ કાર્યોને લઈને પ્રજાને જે તકલીફો પડે છે જેવી રીતે મારા પિતાશ્રીએ નાચ જાત વગર લોકોના કાર્યો કર્યા છે તો આગળ પણ આવા કાર્યો અમે જ્યાં સુધી જીવતા રહ્યા ત્યાં સુધી કરતા રહીશું બસ એ જ સેવાની ભાવનાથી કાર્યાલયનો ઉદ્દેશ એ જ છે કે જે ત્રીસ વર્ષ મારા પિતાજીએ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી છે અડધી રાતે ક્યારેક પણ એમને જરૂર પડી છે ત્યારે મારા પિતાશ્રી હંમેશ માટે એમની સાથે ખડેપગે ઉભા રહ્યા છે અને આજની તારીખમાં પણ એમને જે વચન આપ્યું હતું એમના ભાષણમાં જે વચન હતું કે અડધી રાતે પણ મારા શ્વાસમાં જ્યાં સુધી શ્વાસ રહ્યો ત્યાં સુધી વાઘોડિયાની જનતાને મારી જ્યારે પણ જરૂર પડશે તો એમની માટે ઉભો રહીશ અને હમણાં પણ ઉભા છે અને એ જ કાર્યના ઉદ્દેશથી આજે હું નીલમ શ્રીવાસ્તવ મારો નાનો ભાઈ દીપક શ્રીવાસ્તવ અમે આ કાર્યાલયને ફરીથી કાર્યરત કરી રહ્યા છે અને લોકોને જે આજે તકલીફ પડી રહી છે જે ત્રીસ વર્ષમાં મધુભાઈએ કાર્યો કર્યા છે જનતાની કોઈ બૂમ નથી આવી પણ આજે જ્યારે સાડા ત્રણ વર્ષની અંદર અને જે ત્રીસ વર્ષના જે કાર્યો કર્યા છે જનતાને ખબર પડી છે કે કોણ કાર્ય કરી રહ્યું છે અને કોણ શું કરી રહ્યું છે મારે કહેવાની જરૂર નથી અને જનતાના આગ્રહથી જ આજે અમે આ કાર્યાલયનું ફરીથી પુનઃ શરૂઆત કરી રોજ વાઘોડિયા કાર્યાલય ખાતે ગણપતિની પૂજા કરીને કાર્યાલયનું ઓપનિંગ કરી રહ્યા છે કાર્યાલય તો આ વર્ષોથી ચાલુ જ હોય છે પણ આજે ગણેશજીના જે છઠ્ઠા દિવસે ગણપતિની પૂજા રાખી છે અને કાર્યાલય ઓપન કર્યું છે કારણ કે વાઘોડિયાની પ્રજા ઘણા બધા લોકોના ફોન આવે છે લોકો સંપર્ક કરે છે મધુભાઈનો નીલમબેનનો મારો કે હવે તમે આવો વાઘોડિયા છે કે લોકોના કામ થતા નથી લોકોને સંપર્ક કરવો છે લોકો સંપર્ક કરી શકતા નથી એના ઉદ્દેશથી લોકોની સેવા વર્ષોથી મારા પિતાજી ત્રીસ વર્ષથી કરતા આવ્યા છે ફરી લોકો માટે આ ઓફિસ ખુલ્લી રાખીએ છે અને લોકોના જે પ્રાણ પ્રશ્નો હશે રોડ રસ્તા પાણી જેવી સમસ્યા છે એના માટે ફરી અમે અમે આ આ મેદાનમાં નીકળી રહ્યા છે આજની કાર્યક્રમ કરીને ઓફિસનું ચાલુ કરી રહ્યા છીએ રાજકારણમાં સક્રિય તો છે જ કેમ કે લોકોના કામો જ્યારે બી લોકો જ્યારે બી મધુભાઈ પાસે ગયા હશે આજની તારીખમાં બી અડધી અડધી રાતે બી કોઈ ફોન કર્યો છે એના કામ કરવાના પ્રયાસ કરતા રહ્યા છે વાત રહી તાલુકા જિલ્લાની વાત રહી તો જે અમારે પ્રજા કેસે એ પ્રમાણે નીકળવાના છે માટે એના કે લોકોના જે બી કામ હોય કે જે કે બાકી રહ્યા છે એના માટે મધુભાઈ નો સંપર્ક કરતા હોય છે મારી બેન નીલમ શ્રીવાસ્તવ એ ભી હંમેશા એક્ટિવ રહી છે વાઘોડિયા ખાતે જ્યારે બી કોઈ બી પ્રશ્નો છે એના માટે આગળ પડતા રહ્યા છે એ આધારે જ આજે આ કાર્યાલય ઓપનિંગ કરી છે જયારે સવાર થી સાંજ સુધી કઈ બી કામ હોય તો મધુભાઈ ને લોકો યાદ કરતા હતા આજે ફરી લોકો યાદ કરી રહ્યા છે મધુભાઈ કે મધુભાઈ તમે આવો અમારા વિસ્તારમાં કઈ બી હોય મધુભાઈ ને હજુ યાદ કરી રહ્યા છે લોકો એના આધારે જ અમે ફરી અહીંયા આવ્યા છે subscribe now and press the bell icon never miss an update